આજે આપણે કોઠાની ચટણી બનાવીશું. પ્રાચીન ગ્રંથોમાં એને ફળમાં ગણતરી કરવામાં આવી છે. તો હવે આપણે કોઠાની ચટણી બનાવીશું. એને આપણે તોડીશું. બે ભાગ થઈ ગયા છે, એટલે હવે આપણે એને ખોલીશું અને એનો વચ્ચેનો ભાગ હોય આપણે કાઢીશું. કોઠું સારું નીકળ્યું છે. પહેલાં આપણે જીરું ખાંડી લઈશું. મોટું મોટું જ ખાંડવાનું છે. હવે આપણે આને અંદર એડ કરીશું. પાકું કોઠું હોય એનાથી ઉધરસ મટે છે એવું આયુર્વેદમાં કહેવામાં આવેલું છે. કોઠું એકદમ સરસ નીકળ્યું છે. અને બી મોટું મોટું જ ખાંડવાનું, એને બિયા હોય ને આખા હોય તો સરસ લાગતું હોય છે. હવે આપણે એમાં લાલ મરચું અને ગોળ નાખીશું. મીઠું પ્રમાણસર મીઠું નાખીશું. હવે આપણે એમાં ગોળ નાખીશું. આમાં લીલો મસાલો પણ નખાય, કોથમીર મરચાં પણ નખાય, પણ આ ગોળવાળી જ વધારે સારી લાગે છે. લાલ મરચાંવાળી ને જીરું, એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે.
હવે આપણે આમાં થોડી ખાંડ નાખીશું, થોડો સંચળ પાવડર નાખીશું આપણે. આપણી ચટણી તૈયાર. હવે આપણે એને કાઢી લઈશું વાડકીમાં. આપણી કોઠાની ચટણી તૈયાર છે. હવે આપણે આયુર્વેદિક દ્રષ્ટિએ કોઠાના શું ફાયદા છે એ વિશે હવે જાણકારી આપીશું. આયુર્વેદ પ્રમાણે કોઠું તે ફળ છે. તેને લોકભાષામાં kapith, kothu કે વુડ એપલ તરીકે ઓળખવામાં આવે છે. તે બહારથી કઠોર છે અને અંદરથી પોચું હોય છે, સુગંધિત હોય છે અને ગુણોથી ભરપૂર છે. ભાવપ્રકાશ અને નિઘંટુમાં તેને દીપન, પાચન અને કફવાતહર કહેવામાં આવ્યું છે અને તે હૃદય છે, રક્ત પ્રસાદક છે અને મૂત્રલ છે. તેનો રસ કટુ, અમ્લ અને કષાય છે. તેનો વિપાક કટુ છે. તેનો ગુણ ગુરુ અને વૃક્ષ છે. તેનું વીર્ય ઉષ્ણ છે. તે કફવાત શમન કરે છે, પરંતુ પિત્તને અમુક હદે પ્રકોપિત પણ કરે છે. તે જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, જેના કારણે ભૂખ લગાડે છે. તે ગ્રાહી હોવાથી ઝાડાને મટાડે છે. શૂલ પ્રશમન હોવાથી આંતરડાનો દુખાવો મટાડે છે. શોથહર હોવાથી સોજો મટાડે છે અને ચામડીના રોગોમાં પણ ફાયદો કરે છે. મૂત્રલ હોવાથી પથરી મટાડે છે અને પેશાબ વધારે થવાથી તે પેશાબની તકલીફને પણ દૂર કરે છે. કફનાશક હોવાથી શ્વાસ અને શ્વસનતંત્રના રોગોમાં તે ઘણો ફાયદો આપે છે. પાકું કોઠું ખાંસીને મટાડે છે. તેનો ગુંદર આવે છે, તેનો ફેરોની ગુંદ કહેવામાં આવે છે. તે અતિસાર, ઝાડા, બળતરા, ભૂખ ન લાગતી હોય, વધારે તરસ લાગતી હોય તેમાં તે ગુંદર ફાયદો કરે છે. તેના પાન ડાયાબિટીસ, યકૃત દોષ અને રક્તશોધક છે. તેની છાલ તાવ, બળતરા અને સોજામાં ઉપયોગી છે.
તેના બીજ મૂત્રલ છે અને પથરીને મટાડે છે. તે ડાયાબિટીસ પણ મટાડે છે અને તે ખાસ ઉનાળામાં મળતું ફળ છે અને તે ખાટું હોય છે. તેની ચટણી પણ બને છે. મોડર્ન સાયન્સ પ્રમાણે તેમાં કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, બીટા કેરોટીન છે, વિટામિન સી છે અને રિબોફ્લેવિન અને થિયામિન છે, જે પાચનમાં મદદ કરે છે. તેમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાની ક્ષમતા સારી હોય છે. તે કોલેસ્ટ્રોલને ઓછું કરે છે, જેના કારણે બ્લડ પ્રેશરને નિયંત્રણ કરે છે. ફેરોની ગુંદર નીકળે છે, તેનાથી ડાયાબિટીસ, હૃદયરોગ અને માથાનો દુખાવો મટે છે. તેની અંદર પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે. ગોળ સાથે ખાવાથી, ગોળ સાથે શરબત બનાવીને પીવાથી હરસમસા મટે છે અને સાકર સાથે શરબત બનાવીને પીવાથી લૂ મટે છે. આ રીતે જોવા જઈએ તો એને કોઠું પણ કહે છે, એપલ વુડ કહેવામાં આવે છે. તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.